gujarati મૂવી લાલો જોવા માટે ગયો અને કૃષ્ણ ભગવાનનો રોલ ભજવનાર મને ભેટી પડ્યા. જય શ્રી કૃષ્ણ. સવારે અમે ઓફિસે જવા માટે નીકળી ગયા હતા. ચાલુ ગાડીએ રસ્તામાં બાળકો મળી ગયા અને ખુશ થઈ ગયા. મહાવીર નગર સોસાયટીમાં અંદર આવો ને એટલે દૂરથી જ તમને 11 નંબર દેખાઈ જશે. શોપ ઉપર પહોંચીને હું કામે લાગી ગયો અને બીજી બાજુ દિવાળીની સફાઈ શરૂ થઈ ગઈ હતી. બેડનો બધો જ સામાન બહાર કાઢ્યો હતો અને બધું જ અસ્ત વ્યસ્ત હતું. ઘરમાં દિવાલ ઉપર નવા વોલપેપર લગાવવા માટેનો ઓર્ડર આપી દીધો હતો અને સાંજે અમે અમારા સાથે કામ કરતી ટીમને લઈને હોટલમાં જમવા માટે ગયા હતા. મારે થોડી ઉતાવળ હતી એટલે હું પેલા જમવા બેસી ગયો અને ત્યાર પછી પહોંચી ગયો તો લાલો મૂવી જોવા માટે. ત્યાં મૂવીના હીરો અને ડાયરેક્ટરને પણ મળ્યો. ત્યાં લાલીભાઈ મળી ગયા. સ્વભાવ હોય તો લાલીભાઈ જેવો, દરેક સાથે ફિટ થઈ જાય. ને મૂવી પતાવ્યા પછી ત્યાં જ બધા લોકોએ ગરબા લીધા. ગરબાની મોજ લીધા પછી ગાયર શાયરની સાથે પણ મુલાકાત થઈ ને પછી જે મૂવીમાં કૃષ્ણ ભગવાન બન્યા હતા ને તેમને એક વાત કીધી અને તે મને ભેટી પડ્યા. મારી પહેલી મુલાકાત દોસ્તીમાં ફેરવાઈ ગઈ. અને પછી મૂવીના મેં ત્યાં રિવ્યુ આપ્યા. અલગ અલગ મીડિયાની ટીમ ત્યાં આવી હતી. મેં મારી કાલી ગેલી ભાષામાં રિવ્યુ આપીને ત્યાંથી નીકળી ગયો અને અમે ઠંડુ પીવા માટે ગયા. આજનો દિવસ બહુ જ સારો રહ્યો, મજા આવી ગઈ, જામો પડી ગયો. આવજો, જય યોગેશ્વર.